નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા અંકલેશ્વર હાઈવે પર ફાજલપુર ટોલ પ્લાઝા નજીક વાસદ તરફ રોંગ સાઈડમાં જતી એક ડસ્ટર કાર અચાનક આગની ઝપેટમાં આવી ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ તંત્રને કોલ મળતા જ ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી. પ્રાથમિક માહિતી મુજબ કારમાં મુસાફર તરીકે એકવીસ લોકો હોવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે. જો કે આગ લાગ્યાના સમયે બધા લોકોને સમયસર બહાર નીકળી જતા કોઈ જાનહાનિ નોંધાઈ નથી. આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ અથવા એન્જિન ઓવરહીટ થવાને કારણે હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. આગ એટલી વિકરાળ હતી કે આખી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાને પગલે હાઈવે પર થોડો સમય ટ્રાફિક જામ જેવી સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે તંત્ર દ્વારા સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. Bureau for Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.